અમદાવાદ ક્રાઈમ બ્રાંચને મળી વધુ એક સફળતા. એક કિલો MD ડ્રગના માતબર જથ્થા સાથે બે ઈસમો જબ્બે. ઇકો કારમાં પરચુરણ સામાન સાથે સંતાડીને કરાતી હતી ડિલિવરી. જયપુર રતલામ રૂટથી આવતો હતો નશાનો સામાન. ઇકો કારના ટાયરમાં સંતાડીને લવાતો હતો ડ્રગ્સનો જથ્થો. એક કરોડથી વધુ કિંમતના MD ડ્રગ્સ સાથે બે ઝડપાયા. માલ લાવનાર અને મંગાવનાર હાલ પોલીસની ગિરફ્તમાં. ક્રાઈમ બ્રાન્ચ દ્વારા અન્ય આરોપીઓની શોધખોળ શરૂ કરાઈ. તો અમદાવાદ ક્રાઈમ બ્રાંચને મળી છે મોટી સફળતા. એક કિલો MD ડ્રગનો માતબર જથ્થો અને સાથે બે ઈસમોને જબ્બે કરવામાં આવ્યા છે. ઇકો કારમાં પરચુરણ સામાનની સાથે સંતાડીને કરાતી હતી ડિલિવરી. માલ લાવનાર અને મંગાવનાર હાલ પોલીસની ગિરફ્તમાં. અન્ય આરોપીઓની શોધખોળ શરૂ કરાઈ.